મોટી આશાઓ લઈ ગયા હતા JAPAN, જીતી લીધું JAPANનું દિલ, JAPANને બનાવ્યું દોસ્ત, હિન્દી જાપાની બન્યા ભાઈ ભાઈ. ખુદ મોદીને પણ અપેક્ષા નહીં હોય કે તેમનો JAPAN પ્રવાસ આટલો સફળ રહેશે. પાંચ દિવસ પહેલા NARENDRA MODI માત્ર આશા અને સ્વપ્ન લઈ JAPANના ક્યોટો જવા માટે ભારતીય વિમાનમાં બેઠા હતા અને એ જ વિમાનમાં પાંચ દિવસ બાદ પાછા ફર્યા. પરંતુ આ પાંચ દિવસમાં ભારતને મળ્યા અનેક કરારો, મોટા રોકાણો અને મોદીને મળી આંતરરાષ્ટ્રીય નેતાની છબી. જે વિશ્વએ મોદીને સાંપ્રદાયિક નેતા માની લીધા હતા તે જ મોદી પ્રત્યે વિશ્વનો અભિગમ હવે કદાચ બદલી ગયો હશે. વર્ષો પહેલા તત્કાલીન વડાપ્રધાન NEHRUએ ચીન સાથે આવી જ દોસ્તીનો નવો અધ્યાય શરૂ કર્યો હતો અને હવે મોદીએ JAPAN સાથે FRIENDSHIPની નવી નવલકથાનો પ્રારંભ કર્યો છે. મોદીના JAPAN પ્રવાસથી ભારતને સૌથી મોટો ફાયદો થયો રૂપિયા બે લાખ દસ હજાર કરોડનો. JAPANએ આગામી પાંચ વર્ષમાં ભારતમાં શહેરોના નિર્માણ અને ગંગા નદી જેવા વિવિધ પ્રોજેક્ટમાં અલગ અલગ રીતે રૂપિયા બે લાખ દસ હજાર કરોડના રોકાણની જાહેરાત કરી. માત્ર આટલું જ નહીં, અન્ય પાંચ કરારો પર પણ ભારત અને JAPAN વચ્ચે સુવર્ણ અક્ષરોમાં હસ્તાક્ષર થયા, જેમાં રક્ષા સંબંધિત આદાન પ્રદાન, સ્વચ્છ ઉર્જામાં સહયોગ, રસ્તા અને રાજમાર્ગ, સ્વાસ્થ્ય અને મહિલા ઉત્થાન ઉપરાંત બંને દેશો વચ્ચેના સંબંધોને નવી ઊંચાઈ સુધી લઈ જવાના સંકલ્પનો સમાવેશ થાય છે. તો પોતાના મત વિસ્તાર એવા કાશીને ક્યોટો બનાવવાના અભિયાનમાં મદદ માટે પણ JAPAN સાથે મોદીએ હાથ મિલાવ્યો. તો ભારતમાં બુલેટ ટ્રેન શરૂ કરવા સંદર્ભે પણ JAPANએ તમામ પ્રકારના સહયોગની તૈયારી દર્શાવી. JAPAN પ્રવાસમાં મોદીની અન્ય એક મોટી સિદ્ધિની વાત કરીએ તો મોદીની પહેલથી JAPANએ હિન્દુસ્તાન એરોનોટિક્સ લિમિટેડ સહિત છ ભારતીય કંપનીઓ પર લગાવેલો પ્રતિબંધ હટાવી દીધો. ઓગણીસો અઠ્ઠાણુંમાં વાજપેયી સરકાર વખતે થયેલા પરમાણુ પરીક્ષણ બાદ JAPANએ આ કંપનીઓ પર પ્રતિબંધ લગાવી દીધો હતો. મોદીના બાયોડેટામાં JAPAN પ્રવાસની સૌથી મોટી સિદ્ધિ અને ઉપલબ્ધિ તરીકે લેખાશે, કેમ કે ગાંધીનગરથી નીકળી દિલ્હીની સત્તા સંભાળનારા મોદી માટે આંતરરાષ્ટ્રીય સ્તરે છબી સુધારા માટે JAPAN પ્રવાસ એક પ્લેટફોર્મ સાબિત થયો.
ભલે મોદીએ બ્રાઝિલની મુલાકાત લીધી હોય, પરંતુ બ્રાઝિલ મુલાકાતથી મોદીને પર્સનલી કોઈ ફાયદો થયો ન હતો, પણ JAPAN પ્રવાસથી મોદીની ઇન્ટરનેશનલ ઇમેજ ઊભી થઈ છે. જાપાની મીડિયાએ આ પાંચે પાંચ દિવસ સુધી મોદીને ઘણું મહત્વ આપ્યું. ચીને તો મોદીને આટલું મહત્વ આપવા બદલ જાપાની સરકાર અને જાપાની મીડિયાની ટીકા પણ કરી. આ ઉપરાંત જેવી રીતે જાપાનના વડાપ્રધાને મોદીની આગતા સ્વાગતા કરી તેને જોતા આગામી સમયમાં મોદી આંતરરાષ્ટ્રીય મંચ પર વધુ ચમકે તો નવાઈ નહીં. અત્યાર સુધી મોદીની ઇમેજ એક ગંભીર રાજનીતિજ્ઞની હતી, પણ દુનિયા અને ભારતે પહેલી વખત મોદીના નવા નવા રૂપોના દર્શન કર્યા. JAPAN પ્રવાસમાં ક્યાંક મોદીએ બાળકો સાથે મસ્તી કરી, ક્યાંક બાળકના કાન ખેંચી વહાલ કર્યું, ક્યાંક વાંસળી વગાડી, ક્યાંક ડ્રમ પર હાથ અજમાવ્યો તો ક્યાંક ગીતો ગાયા. આમ ઓવરઓલ કહીએ તો મોદીનું JAPAN મિશન પોસિબલ સાબિત થયું. હવે મોદીનું નેક્સ્ટ મિશન છે America. Bureau report, V T V news.